અમે ઠારિયા બી ને કઈ નહીં કે મને ફોર વ્હીલ હાલતી કરતા આવડે ને આવડે નથી આવડતી નહીં. તઈ કોઈ જોઈએ પેલા આની ખબર કરજી ને. હા, એના લોક ખોલતા તો આવડી ગયા. એ આવ માઉ ક્યાં હાલતી કરી? એમાં સાવી આવે તું હાલતી કરી કેમ કરી? તો અમારા પંકજભાઈ નું ડાલા મથો હાવજ આવી ગયો. હાવજ હું કામ હાવજ ક્યાં છે? હાવજ છે સેવન સેવન ઝીરો કેમ?
સેવન સેવન
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા આઠ જેવું અને સાડા આઠ વાગ્યામાં જોયું ને કાલનો પાવડો લઈ આવ્યો તો ખબર તમે વ્લોગમાં જોયો હશે નવો, તો એનો ઉપયોગ ચાલુ થઈ ગયો. કેવું મમ ફાવી ગયો કે? તો તો એમ કહેતા કે હાથો લાંબો છે ને આ નો હાલે ને તી ને કોમલ એમ કરો લઈ આવે ને તો તો એમ કે આ તકલીફ છે ને તી તકલીફ છે. નહોતું તો બધું હાલતું હતું, નથી હાલતો હરખો. આ જોજે ને આ બધી ઉહડવામાં તો કાંઈ આવે આ પાવડી. હાલો તો ભાઈ આપણે છે ને સંજયભાઈ આવે ને પછી ટ્રેક્ટરના ટોલીમાં બેગ તેને બોલું તૂટી ગયા ને લેવા ગયો તો હવે હું વાડીએ જાઉં કે નક્કી નથી થતું. હાલો ને થોડીક વાર પછી ખબર પડે કે વાડીએ જાઉં કે પેલા બોલ ફિટ કરવા. આની તમને ખબર છે ને દરરોજ ઠેકાણું છે અહીંયાથી બેઠી હોય ને બકાલો મૂર્તિ હોય. અને આજ સાંજે છે ને આપણે સોનલબેનના ઘરે ગયા હતા ને તરબૂચનું બાસકું તો અહીંયા ભરી દીધું તરબૂચને. આ આને શું કહેવાય? પણ આમાં એટલે કલર બીજું છે કે આપણે લઈ આવ્યા ત્યાં એ બીજી હતી હતી કે નહીં? આ વાન ફેર છે. આમાં તો લીલા પટ્ટા છે. આને સુગંધ તો આવે થાવ યાર બહુ જ મન તો ન ગમે. જો આ તરબૂચનું બાસકું ભર્યું ભાઈ, હવે બે પાંચ દી તો મજા જ આવી જાય. ને મેં છે ને જો હું કોઈને આ કહું નહીં, જો આ બધા તરબૂચ ના પડ્યા ને મારું તરબૂચ ક્યાં હોય ખબર? તો જો આગળ જો આપણે અહીંયા મૂક્યું, યા કોઈને દેખાડે ને કરતા બધે ઉલારી જઈ એમ છે તરત જ. કોઈ અડતા ન ફ્રીજમાં, હું તો ખાલી વિડીયોમાં દેખાડે, તને દેખાડે હું ખાતી નહીં તો અહીંથી ખાઈ છે બાસકામાંથી. રેડી? હાલો તો ભાઈ મેં છે ને સંજયભાઈ આવે, મારે ટ્રેક્ટર ઠલાવવા જવાનું છે, ઠલાવ જાઉં. ટાઈમ થઈ ગયો છે સાડા બાર જેવું અને આપણે વાડીની જે ધૂળ નાખીએ ને ત્યાં આવવાનું છે jcb, કારણ કે ધૂળના ઢગલા કરે એટલે ધૂળની રોવી તો પડે. તો હમણાં છે ને jcb આપણે પંકજભાઈનું છે, કેમ કે આપણો જીગર જાન દોસ્તાર છે એટલે તો એ છે ને ગળુંથી હમણાં jcb લઈને આવે અને પછી આવવાનું છે આપણે વાડીએ. અને કાલે જો આપણે ઝાડમાં જે પોપી ધોયા હતા ને કેમ બાકી મસ્ત લાગે કે નહીં જોઈ લો, એકદમ ક્લીન થઈ ગયા. આ ઝાડવું કેવું છે મસ્ત. અને બીજા ઝાડમાં છે ને બધે આપણે અહીંયા મૂકી દીધા કુંડી ઉપર, જો અહીંયા ને અહીંયા વાહ જો ઠામ ધોઈ. ઓય રામ રામ ડાયરાને સીતારામ. આપણે કોમલબેન છે અહીંયા છે ને આ સાફ સફાઈ હાલે ટૂંકમાં. અમે ઠારિયા બી પડે ને કઈ નહીં કે મને ફોર વ્હીલ હાલતી કરતા આવડે ને આવડે નથી આવડતી નહીં. તઈ કોઈ જોઈએ પેલા આની ખબર કરજી ને. હા, એના લોક ખોલતા તો આવડી ગયા. હવે હા ક્યાં હાલતી કરી? એમાં સાવી આવે તું હાલતી કરી કેમ કરી?
કાનો થાય બટન જ દબાવ્યું, દબાવી છે. હા એલા તને આવડી ગયો હાલતી કરતા? ક્યાં ક્યાં શીખી ગઈ? જોતી હતી ને હું હાલતી કરતો હોય?
મને આવડે.
હે આવડે તો લીવર ક્યાંથી દેવાય?
જન્મથી આવડે મને.
હા હા એલા ભાઈ મન કરી દે, તને આવડે મને ખબર છે. હા એલા તને તો આવડી ગઈ. વાહ ભાઈ વાહ.
બધી આવડે મને.
હા એલા હેલિકોપ્ટર આવડે કે તને?
મારે કામ છે બસ.
તો અમારા પંકજભાઈ નું ડાલા મથો હાવજ આવી ગયો. હાવજ હું કામ હાવજ ક્યાં છે? હાવજ છે seven seven zero કેમ હાલે?
સેવન સેવન zero એ નો બતાડો.
ભાઈ નારડીમાં આવી રીતના પારા કરવાના છે, આમ ખતરવાનું છે. ને અમારા પંકજભાઈ છે ને અમારો જીગર જાન છે. આ જવા દે જવા દે. મને જેવું તેવું આવડે, બહુ નથી આવડતું. આવડી ગયા કે મને?
આવડી જાય,
હે આવડી જાય કે ન આવડી જાય?
આવડી જ જાય ને.
એ આવું માઉ. હાલો ભાઈ, તો એ છોકરા તો રેમા કરશે ને. આપણે છે ને ટૂંકમાં વાડી jcb હાલે ને તો પાણી ભરીને જવાનું છે, કારણ કે ધૂળી યાર આપણે પાથરીએ ને એમાં જો લખીમાં નર્સરી બધે ભીહું પાય. ખાસ ટાઈમ છે નહીં અહીંયા વ્લોગ બનાવવા જવાનો. પેલા જઈએ વાડીએ ને પાણીની બોટલ લેતા આવીએ. છોકરા બધા મારા છે ને ભીખા જતા હતા, બિચારા ઘૂઘરા લઈ આવ્યો તો એટલે ખાઈ ત્યાં. આ તો જો ત્યાં કોઈ દી કેમ જોયા જ નહીં, તૂટી પડ્યો, ભૂખો છો લાગે. હવે રહ્યો હું તો રૂપ છે કલેજા. હાલો ભાઈ ખાઈ લઈ. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવારમાં ઉઠીને આપણે જવાનું છે પાણી વાળવા, કેમ કે આપણા અડદમાં છે ને અમે પાણી ટૂંકમાં બે કે ત્રણ ખમશે તો પાઈ દઈ અને પાછું jcb આવે એટલે વહેલા હશે ને ફ્રી થઈ જાઉં. તો અત્યારમાં ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવું અને હું જાઉં વાડીએ પાણી વારવા. હાલો તો પહેલાં પાણી વાળતા ને પછી પાછા આવે ત્યાં jcb વાળા ભાઈ આવી જાય, પછી jcb આપવાનું છે. અહીંયા લેખીમાં શું કરતા છે? લેખીમાં ભેંસ દોવા જાય, કેટલા કેટલીઓ લઈ જવા દઉં જો. ચાલો ફાઇનલી તો પાણી વારીને આવી ગયો છે ઘરે ને jcb વાળા ભાઈ હમણાં થોડીક વારમાં આવી જાય. તો હે ને અત્યારે મેં યાર ભૂખ લાગી તો રોટલા જે બન્યા નથી તો આપણે બનાવી નાખીએ. આપણે ભાઈ એક મેગી પડી કેદીની, તમે વ્લોગમાં જોયો હશે. તો અત્યારે મજો મેગી બનાવું. હવે પાકે ક્યાં સુધી ઘડીક વાર આપણે વાત જોઈએ અને પછી મેગી ખાઈ લઈએ, બીજું તો શું થાય. અત્યારમાં કોઈ દેખાતું નથી. હા એક જો વરસાદ છે ને એ જો ફર્યું સાફ કરે. વાતાવરણ કેમ છે બાકી અત્યારમાં? ગામડું હોય તો ગામડું. હાલો તો પેલા મેગી ખાઈ લઈએ.
ચાલો ભાઈ, તો મેગી બની ગઈ. અને વાલે વખતે છે ને હું એકલો મેગી ખાતો, એમ કે નહીં તો અહીંયા મારા લગ્ન તો ખ્યાલ હતા, એકલો મેગી ખાતો તો આરામથી પેટ ભરીને ખાઈ લેતો. હવે આ એક મેગીમાંથી બે ભાગ થાય, અડધો તો આ ખાઈ જાય અને મારે ભૂખું રહેવું પડે, આખું મારું પેટ ભરાતું નથી ને અડધી મેગી દેવી પડે, બીજું શું થાય યાર. આવું છે ભાઈ, પૈણા પછી એમાં બધીમાં ભાગ દેવા પડે. યુટ્યુબમાં પેમેન્ટ આવતો કે એમાં મારો ભાગ ને યુટ્યુબમાં આપણે વીડિયો ટૂંકમાં બનાવીને તો આમ આમ એરીએ જો કે ભાગ થાય. હા ભાઈ છે ને યાર, આપણે ટુ વ્હીલર ટૂંકમાં એક છે જ નહીં, જોઈ પડી ભંગાર જેવી એક છે, પણ એમાં કિક છે ને લાગતી નથી, કેમ કે કિકને છે ને સ્પ્રિંગ છે ને તૂટી ગઈ, ધક્કો મારીને ઉપાડી દીધો. આ હું કેમ ઉપાડું જોજો. હા મારા કલેજા ના માલતી કરવાની કેમ બાકી એટલે આ બ્રેક ક્યાં મળી હવે.
ખાતમુહૂર્ત કર્યું તો મન્યા ખંડેર થઈ જાય.
વાહ ભાઈ વાહ, આપણા પ્રવીણભાઈ તરબૂચ ખાય. ખાતો પ્રવીણિયા?
માલિક ખાવાનું
ખાની પણ
એ રહી છે સીધી.
હા તો જો ભાઈ,
હમ આમ તો પેટમાં બિયા ઉગી ગઈ ને આપણે.
આ લેખીમાં છે ને અહીંયા સારો છે ને આખો આમ એક્સાઇટ કરે, કારણ કે આપણા ખાતરનો ઢગલો છે ને મિક્સ કરી અને આ બાજુ ઢગલો કરવાનો છે, ઉકળો ફેરવવાનો છે.
ઉકળો ફેરવી નાખીએ એટલે સારું સુકાઈ જાય, સારું સારું સુકાઈ જાય.
ખાતર ફૂંકાઈએ પછી ખેતરમાં આપણે નાખવાનું છે ખાતર.
આ પાવડો હાંકવામાં મજા આવે હમણાં, નકર આ નીકળશે લોસા. જોઈ લો,
આ હવે લીલું હોય આપણે કેમ કે આપણે ઢારી ધોઈને એનું પાણી આખું આમાં જતું હોય, કેમ મમ્મી?
પાણી જતું હોય, પાછું આ તાજું સાણું હોય, આ ધૂળ ભેગી મિક્સ થઈ જાય.
આ ધૂળ બે ટ્રેક્ટર મિક્સ કરવાનું છે ભાઈ. આખું ખાતર આ બાજુ થઈ જાય ને પછી ઓલો ચારો ધર્યો આપણો જે ભેહું ન ખાતું હોય ને વધારાનું હોય ને એ ચારાને પાછો તળિયે નાખી દેવાનો, પછી માથે છે ને ધૂળ નાખી દેવાની એટલે હળી એમ અમે.
હમ ખાતર થઈ જાય.
હાલો તો આપણે આપણી ટુ વ્હીલ લઈને જવાનું છે બહારમાં પાણી વારવા.
તારે બહાર ના જવું?
એક ઉલારો ઘટતો આવું ટૂંકમાં
તારે અડદ પાકે જ્યાં સુધી તણી હક નહીં એમ.
મારે આ જ કરવાનું છે. હાલો તો ભાઈ, આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ.